આજની આપણી રમત છે કેટલા રે કેટલા. તૈયાર? રમવી છે ને? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? પાંચ પાંચ. ચાલો, કોણ કોણ નીકળશે? દિવ્યાની બેન, દ્રષ્ટિબેન, જેનિસા, આર્યનભાઈ. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચાર ચાર. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ત્રણ ત્રણ. સુહાની બેન, જયવીરભાઈ. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? પાંચ. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? બે બે. વીસ. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? એક, બે. હાલો.